આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદથી ભરપૂર એવી ગાજરની ખીર બનાવશું. આ ખીર બનાવવામાં એકદમ સરળ છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી છે કે તમને વારંવાર બનાવવાનું મન થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સાથે મારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો.
જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં.
તો ગાજરની ખીર બનાવવા માટે મેં અહીં વજનમાં 400 ગ્રામ જેટલા ગાજરને આ રીતે છાલ કાઢીને લીધા છે. અત્યારે શિયાળાની સિઝનમાં જ તે આ રીતના લાલ ગાજર મળે છે, તેથી બને એટલો ગાજરનો ઉપયોગ કરી જ લેવો. અને આ ખીર આ લાલ ગાજરમાંથી બનાવશો તો જ તે ખાવાની મજા આવશે. તો ખીર બનાવવા માટે આપણે પહેલાં ગાજરને ખમણવાના છે. તો તેના માટે આ રીતની એક ખમણી લઈ લેશું અને આ રીતનો જે મીડિયમ ખમણીનો ભાગ હોય તેનાથી ગાજરને ખમણી લેશું. તો બધા જ ગાજર ખમણાઈ ગયા છે. હવે ખીરમાં એડ કરવા માટે મેં અહીં 2 ચમચી જેટલા જે ખીચડિયા ચોખા આવે છે તેને 2 કલાક માટે પલાળી દીધા હતા અને પલાળીને આપણે ચોખાનો ઉપયોગ કરવાનો છે. અને હવે ખીરનો સ્વાદ વધારવા માટે વાટકામાં 1 ચમચી જેટલો વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર એડ કરશું અને થોડું દૂધ એડ કરીને કસ્ટર્ડ પાવડરને દૂધ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો કસ્ટર્ડ પાવડર સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે ખીર બનાવવા માટે મેં અહીં 1 લીટર જેટલું દૂધ લીધું છે. તો હવે ખીર બનાવવાનું શરૂ કરીએ. તો ખીર બનાવવા માટે એક કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દીધી છે. હવે કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી એડ કરશું અને હવે આપણે જે ગાજરને ખમણીને રાખ્યા છે તેને કઢાઈમાં એડ કરી દેશું અને ગાજરને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે જે ચોખા પલાળીને લીધા છે તેનું બધું જ પાણી બહાર કાઢીને તેને પણ કઢાઈમાં એડ કરી દેશું. અને હવે મેં અહીં 8 ચમચી જેટલી ખાંડ લીધી છે તેને પણ એડ કરી દેશું. ખાંડનું પ્રમાણ તમે જેટલું ગળ્યું ખાતા હોય તે પ્રમાણે વધારે કે ઓછું કરી લેવું. હવે બધી જ વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે કઢાઈનું ઢાંકણ બંધ કરીને ગેસની ફ્લેમ સાવ ધીમી રાખીને ગાજર અને ચોખાને 5 મિનિટ માટે ચડવા દેશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. આવી રીતે કરવાથી ગાજરનું પાણી પણ છૂટું પડશે અને આપણે જે ખાંડ એડ કરી છે તેનું પણ પાણી થઈ જશે, તેથી તે પાણીથી ચોખા પણ સારી રીતે સોફ્ટ થઈ જશે.
તો હવે ગાજર અને ચોખાને ચડતા 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો હવે એક ચોખાને લઈને આ રીતે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે ચોખા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે અને ગાજર પણ સોફ્ટ થઈ ગયા છે અને ગાજરનું બધું જ પાણી પણ બળી ગયું છે. તો હવે આપણે જે દૂધ લીધું છે તેને એડ કરી દેશું અને હવે ચમચાથી એકવાર બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે કઢાઈનું ઢાંકણ આ રીતે થોડી જગ્યા રહે એ રીતે બંધ કરીને આપણે 5 મિનિટ માટે ગાજર અને ચોખાને દૂધમાં જ તે ચડવા દેવાના છે. આવી રીતે ઢાંકણ થોડું એવું ખુલ્લું રાખવાથી દૂધ ઉભરાશે નહીં. અને ગેસની ફ્લેમ ધીમી રાખીને ગાજર અને ચોખાને દૂધમાં ચડવા દેવાના છે અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવું, જેથી દૂધ તળિયે ચોટે નહીં. તો હવે ખીરને ચડતા 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે જે દૂધ એડ કર્યું હતું તે પણ બળીને થોડું ઓછું થઈ ગયું છે અને ચોખા અને ગાજર પણ સારી રીતે ચડી ગયા છે. અને જો આ સમયે તમને ચોખા કે ગાજર થોડા પણ કાચા લાગતા હોય તો હજી 3થી 4 મિનિટ સુધી કઢાઈનું ઢાંકણ અર્ધ ખુલ્લું બંધ કરીને ચડવા દેવું, જેથી ચોખા કે ગાજર જો થોડા પણ કાચા હશે તો તે ચડી જશે. અને હવે મેં અહીં અડધી ચમચી જેટલો એલચી પાવડર લીધો છે, તેને ખીરની અંદર એડ કરી દેશું અને એકવાર ચમચાથી સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે આપણે જે કસ્ટર્ડ પાવડરને દૂધમાં મિક્સ કરીને રાખ્યો છે તેને પણ એડ કરી દેશું અને હવે ચમચાથી સારી રીતે હલાવશું. કસ્ટર્ડ પાવડરને ચડતા વાર નથી લાગતી, ફક્ત 2 મિનિટ જેટલો જ સમય લાગે છે. કસ્ટર્ડ પાવડર એડ કરવાથી આપણી ખીર એક તો એકદમ ઘાટી થઈ જશે અને કસ્ટર્ડ પાવડરના વેનીલા ફ્લેવરથી ખીરનો ટેસ્ટ પણ ખૂબ જ વધી જશે. પરંતુ કસ્ટર્ડ પાવડર એકદમ ઓપ્શનલ છે. જો ઘરમાં અવેલેબલ ન હોય કે તમારે જો એડ ન કરવો હોય તો તેને સ્કીપ કરી દેવો અને થોડું દૂધનું પ્રમાણ વધારી દેવું અને દૂધને હલાવીને થોડું વધારે ઘાટું કરી લેવું. તો હવે કસ્ટર્ડ પાવડરને ચડતા 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી ખીર એકદમ સારી રીતે ઘાટી થઈ ગઈ છે. હવે મેં અહીં 2 ચમચી જેટલા ડ્રાયફ્રૂટને આ રીતે કટ કરીને લીધા છે, તેને એડ કરી દેશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. મેં અત્યારે ચોખાનો ઉપયોગ કરીને ખીર બનાવી છે, પરંતુ જો તમારે આ ખીરને ફરાળી બનાવવી હોય તો ચોખાની જગ્યાએ તમે સામાનો કે પછી સાબુદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. સાબુદાણા કે પછી સામો લ્યો તેને પણ 2 કલાક માટે પલાળીને પછી જ તે ઉપયોગમાં લેવા.
તો આપણી સ્વાદથી ભરપૂર અને એકદમ ટેસ્ટી એવી ગાજરની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ખીરને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો હવે ખીરને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ગાજરના કલરના કારણે ખીરનો કલર કેટલો સરસ આવ્યો છે અને ખીર કેટલી ઘાટી બની છે અને ખીરનો ટેસ્ટ તો ખૂબ જ સરસ આવ્યો છે. તમે એકવાર બનાવશો તો તમને આ ખીર વારંવાર બનાવવાનું મન થશે. આ ખીર સર્વ કરીને તમે ગરમા ગરમ પણ ખાઈ શકો છો અને ફ્રીજમાં રાખીને ઠંડી કરીને ખાશો તો તો આ ખીર વધારે ટેસ્ટી લાગશે. તો તમે પણ મારી આ રેસીપીથી ગાજરની આ ખીર જરૂરથી બનાવજો. ઘરના બધા જ લોકોને ખૂબ જ પસંદ આવશે.
મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.